ધોરણ 5 પર્યાવરણમાં પાઠ નંબર 6, જળ એ જ જીવન. આપણે બધાને ખબર છે છોકરાઓ કે પાણી વગર તો આપણું જીવન જ નથી. પીવા માટે પાણી, નાહવા માટે પાણી, રસોઈ માટે પાણી, ખેતીના પાકો માટે પાણી, પ્રાણીઓ, પશુઓ, મનુષ્યો, પક્ષીઓ બધા માટે પાણી એટલું જ જરૂરી છે. જો ઘણા વર્ષો પહેલાં આ ચિત્ર ગઢ સીસરનું છે. આ જે ચિત્ર છે ગઢ સીસરનું છે. સરનો અર્થ થાય છે તળાવ. જેસલમેરના રાજા ગઢસિંહે 650 વર્ષ પહેલાં લોકોની મદદથી આ બનાવ્યું હતું. તળાવની આજુબાજુ પગથિયાવાળા ઘાટ છે, શણગારેલી પરસાળ, મોટા ખંડ, ઓરડાઓ અને બીજું ઘણું બધું છે. લોકો અહીં તહેવાર ઉજવવા અને સંગીતના નૃત્યના કાર્યક્રમ માણવા આવતા. ઘાટ પર આવેલી શાળામાં બાળકો ભણવા આવતા. તળાવ છે સૌનું હતું અને સૌ તેને ચોખ્ખું રાખવાની કાળજી લેતા. જો આ તળાવ છે. તળાવમાં સંગ્રહ થયેલું વરસાદનું પાણી ઘણા માઇલ સુધી ફેલાતું. તે તળાવ એવી રીતે બનાવવામાં આવ્યું હતું કે જ્યારે તળાવ પાણીથી ભરાઈ જાય તો જે વધારાનું પાણી છે ને નીચેની સપાટીએ બનાવેલું તળાવ છે એમાં જાય, એવી રીતે બનાવવામાં આવેલું હતું. જ્યારે તે પાણી ભરાઈ જાય ત્યારે વધારાનું પાણી બીજા તળાવમાં ભરાતું. એવી રીતે ક્રમશઃ 9 તળાવ ભરાતા. ટૂંકમાં પાણી વેસ્ટ ન જાતું. તળાવ એક ભરાઈ જાય તો બીજા તળાવમાં જાય, બીજું ભરાઈ જાય ત્રીજા તળાવમાં, એવી રીતે 9 તળાવ હતા. તો વરસાદનું આ પાણી આખું વર્ષ વપરાતું. આજે ગઢસીસરનો ઉપયોગ થતો નથી. તે 9 તળાવની વચ્ચે ઘણી બધી ઇમારતો અને બહુમાળી મકાન આવી ગયા છે. આ તો પહેલાંનું ચિત્ર છે. હવે આ તળાવમાં પાણી નથી ભરાતું. વરસાદનું પાણી વહી જાય છે અને વેડફાઈ જાય છે. અલ બિરૂનીની નજર. 1000 વર્ષ પહેલાં એક મુસાફર ભારતમાં આવ્યો હતો. એનું નામ હતું અલ બિરૂની. જે જગ્યાએથી તે આવ્યો હતો તે હવે ઉઝબેકિસ્તાન કહેવાય છે. અલ બિરૂનીએ જે જોયું તેનું બારીકાઈથી અવલોકન કર્યું ને દરેક વિગત નોંધી. એણે ખાસ એ વસ્તુની નોંધ કરી કે જે તેને પોતાના દેશ કરતાં અલગ હતી ભારત દેશમાં. અહીં તે સમયના તળાવ વિશે તેણે જે લખ્યું તેનો કેટલોક ભાગ આપેલો છે. એને શું લખ્યું કે અહીંના લોકો તળાવો બનાવવામાં કુશળ છે. મારા દેશના લોકો તેમને જોઈને આશ્ચર્ય પામશે. તેઓ મોટા પથ્થરની થપ્પીઓ અને લોખંડના સળિયા જોડીને તળાવની આજુબાજુ શું બનાવે છે? ચબૂતરા બનાવે છે. એની વચ્ચે લાંબી દાદરની હાર ઉપરથી નીચે જાય છે. ઉપર જવાના અને નીચે આવવાના પગથિયા જુદા જુદા છે, તેથી ત્યાં ભીડ ઓછી થાય છે. આજે જ્યારે આપણે ઇતિહાસ ભણીએ છીએ તો અલ બિરૂનીએ લખેલી નોંધ પરથી તે દિવસો વિશે ઘણું શીખીએ છીએ. તમારી શાળાની આસપાસનો વિસ્તાર જુઓ. ત્યાં કોઈ ખેતર કે પાકા રસ્તા, વાડીઓ, ગટર વગેરે હોઈ શકે. તે વિસ્તાર ઢાળવાળો છે, પથરાળ છે કે સપાટ છે તમારે જોવાનું. વિચારો કે ત્યાં વરસાદ આવે તો શું થાય? ઢાળવાળો હોય તો બધું પાણી વહી જાય, બરાબર? વરસાદનું પાણી ક્યાં જશે? ગટરમાં, પાઇપમાં કે ખાડાઓમાં? શું થોડું પાણી જમીનમાં પણ ઉતરે છે? ટીપે ટીપે. જો જેસલમેર ઉપરાંત રાજસ્થાન અને ગુજરાતમાં ઘણી જગ્યા એવી છે કે જ્યાં ઓછો વરસાદ પડે છે. તો અહીં આખા વર્ષ દરમિયાન ખૂબ જ ઓછો વરસાદ પડે છે. ક્યારેક તો એટલો પણ નથી આવતો.
અહીંની નદીઓ છે એમાં આખું વર્ષ પાણી હોતું નથી. તેમ છતાં આ વિસ્તારના મોટાભાગના ગામડામાં પાણીની અછત નથી, કેમ કે લોકો જાણે છે કે પાણીનું દરેક ટીપું કિંમતી છે. પાણીનો સંગ્રહ કરવા તળાવ અને ટાંકા બનાવવામાં આવ્યા હતા. પાણી દરેકની જરૂરિયાત છે. આથી પાણીના સંગ્રહ માટે સૌએ પ્રયત્ન કરવા જોઈએ. આ કામ વેપારી હોય કે મજૂર, કારીગર હોય કે ખેડૂત, દરેકે સાથે મળીને કરવું જોઈએ. નદી તળાવમાંથી પાણી જમીનમાં ઉતરી કૂવા અને વાવ સુધી પહોંચે છે, જેથી તે વિસ્તારની જમીન છે ફળદ્રુપ થાય છે અને ખેતી માટે ઉપયોગી આવે છે. આ વિસ્તારમાં દરેક ઘરમાં વરસાદના પાણીનો સંગ્રહ કરવાની પદ્ધતિ છે. તમારી જમણી બાજુના ચિત્રમાં જુઓ, તમારા મતે વરસાદનું પાણી જે છત ઉપર પડે છે તે કેવી રીતે જમીનની અંદર ટાંકીમાં પહોંચતું હશે? જો આ ચિત્રમાં ટાંકીમાં જ પહોંચે છે, તેનો રસ્તો દોરો. પ્રવેશદ્વારની સંખ્યા મુજબ ચાર પ્રકારની વાવ હોય છે. નંદા, જેનો એક પ્રવેશદ્વાર હોય, ભદ્રા જેમાં બે પ્રવેશદ્વાર હોય, જયા જેમાં ત્રણ પ્રવેશદ્વાર હોય, વિજયા જેમાં ચાર પ્રવેશદ્વાર હોય. તો આ ચાર પ્રકારની નંદા, ભદ્રા, જયા અને વિજયા વાવ હોય છે. જો અહીંયા વાવનો ફોટો દોરેલો છે. તમે ક્યારે વાવ જોઈ છે? આ ચિત્ર જુઓ, તમે જોઈને અનુમાન કરી શકો કે દાદર અંદર ઘણા માળ ઊંડે જાય, કેટલા બધા દાદરા છે ને માળ છે. કૂવામાંથી પાણી ઉપર ખેંચવાને બદલે લોકો દાદરાથી શું કરે છે? તો કે નીચે જાય છે. એક દાદરો ઉતરે, બીજો, ત્રીજો છે અને પાણી સુધી પહોંચી શકે, તો એને કહેવાય વાવ. વર્ષો પહેલાં લોકો તેમના પ્રાણીઓ અને માલ સામાનના કાફલા સાથે લાંબી મુસાફરી કરતા. તે સમયે લોકોને લાગ્યું કે તરસ્યા મુસાફરોને પાણી આપવું એક સારી બાબત છે, એટલે શું કર્યું એ લોકોએ? વાવ બંધાવી અને વાવ કહેવાય. જોવા છે. તમારા દાદા દાદી અથવા કોઈ વડીલ સાથે વાત કરો કે જ્યારે તેઓ તમારી ઉંમરના હતા ત્યારે ઘર વપરાશ માટે પાણી ક્યાંથી લઈ આવતા? અત્યારે કોઈ ફેરફાર છે? મુસાફરો માટે પાણીની કેવી વ્યવસ્થા કરવામાં આવતી, જેમ કે પરબ, મશક અથવા કંઈ બીજું? અત્યારે લોકો મુસાફરીમાં પાણી માટે શું કરે? તો કે હવે તો દુકાને દુકાને બોટલ મળતી હોય છે પાણીની. પહેલાં તો પાણીના પરબો ને એવું રસ્તામાં બંધાવવામાં આવતું. આજે પણ લોકો જૂના તળાવ, ધરાઓ, વાવ અને વહેડાઓમાંથી પાણી મેળવે છે. ઘણા બધા તહેવારો અને રિવાજો પાણી સાથે જોડાયેલા છે. કોઈ કોઈ જગ્યાએ જ્યારે તળાવ વરસાદના પાણીથી ભરાઈ જાય ત્યારે લોકો તળાવની આજુબાજુ ઉજવણી કે જળ વધાવવા ભેગા થતા હોય છે. આ ચિત્રમાં ઉત્તરાખંડમાં રહેતી નવોઢાને જુઓ. લગ્ન પછી તે નવા ગામમાં આવી છે. નવી પરણેલી વહુ છે. તે ઝરણા અથવા તળાવને પગે લાગે છે. જો છે. ભારતની સંસ્કૃતિમાં લોકો પહેલાં વરસાદનું પાણી જ્યારે તે નદી કે તળાવમાં આવે ત્યારે એની પૂજા કરે છે. શહેરોમાં આ રિવાજનું રૂપ જોઈ શકાય છે. નવોઢા ઘરમાં પાણીના નળની પૂજા કરે છે. શું આપણે પાણી વગર આપણા જીવનની કલ્પના કરી શકીએ? તમે વિચારો, એક દિવસ તમારા ઘરમાં ખાલી પાણી ના આવે, કેવી હાલત થાય, વિચારજો. ગુજરાતના ઘણા ગામમાં તળાવ છલકાઈ જાય એની ઉજવણી કરવામાં આવે છે. તળાવ છલકાય તે દિવસે ગામ કે નગરમાં રજા રાખવામાં આવે છે. મેઘ લાડુની વહેંચણી કરવામાં આવે છે.
શું તમારા ઘરે પાણી ભરવાના ખાસ ઘડા છે? તમે જોયા હશે આવા ઘડા પાણી સંગ્રહ કરવા માટે. જુઓ, આ સુંદર તાંબાના ઘડામાં પાણી ભરવામાં આવે છે. બીજા ચિત્રમાં ચળકાટ ધરાવતો પિત્તળનો ઘડો છે. આ તાંબાનો છે, આ પિત્તળનો છે. પાણી ભરવાની જગ્યા નજીક પથ્થરનું કોતરણી કામ જોવા મળે છે. તમે જળાશયની નજીક સુંદર ઇમારતો જોઈ છે? તમારી શાળા અથવા ઘરની નજીક કોઈ તળાવ, કૂવો કે વાવ છે? તો તમારે આ બધું એના વિશે લખવાનું કે કેટલો જૂનો છે, એને કોણે બંધાવ્યું હતું, એનું પાણી ચોખ્ખું છે, એને જો નિયમિત સાફ રાખવામાં આવે છે, બધું તમારે અહીંયા લખવાનું. જો તમારી આસપાસ કોઈ તળાવ હોય, કૂવો હોય કે વાવ હોય તો. ઈસવીસન 1986માં જોધપુર અને એની આજુબાજુના વિસ્તારમાં વરસાદ નહોતો. લોકોને જૂનીને ભૂલાયેલી વાવ યાદ આવી. તેઓએ વાવ સાફ કરીને 200 ટ્રક કરતાં વધારે કચરો બહાર કાઢ્યો અને એ વિસ્તારના માણસોએ પૈસા ભેગા કર્યા. તરસ્યા નગરે વાવમાંથી પાણી મેળવ્યું. થોડા વર્ષો પછી વરસાદ આવ્યો અને પાછી વાવ ભૂલાઈ ગઈ છે. પુનિતા જ્યાં રહે છે ત્યાં બે જૂના કૂવા છે. એના દાદી એમ કહે છે કે 15-20 વર્ષ પહેલાં આ કૂવામાં પાણી હતું, પણ અત્યારે કૂવાનું પાણી સુકાઈ ગયું છે. શું કામ? તો કે ઇલેક્ટ્રિક મોટરની મદદથી પાણી અથવા તો જમીન કૂવામાંથી ખેંચી લાવવામાં આવ્યું. જે તળાવમાં વરસાદનું પાણી સંગ્રહ કરવામાં આવતું તે હવે ત્યાં નથી. વૃક્ષ અને બગીચાની આજુબાજુની જમીન સિમેન્ટથી ઢંકાઈ ગઈ છે કે એના માટે કોઈ બીજું કારણ છે? શું કારણ હોઈ શકે એના માટે? ચાલો જોઈએ કે આજે લોકો જુદી જુદી કેવી રીતોથી પાણી મેળવવાની વ્યવસ્થા કરે છે. પાના નંબર 57 જુઓ અને ચર્ચા કરો. તમે તમારા ઘરમાં પાણી એમાં આપેલી કોઈ રીતથી મેળવો છો તો રાઈટ કરવાનું. જો પાણી પુરવઠા બોર્ડ તરફથી પાણીનું ટેન્કર અમારી કોલોનીમાં બે વાર આવે છે. ટેન્કરથી પાણી મેળવવા અમારે લાંબી હારમાં ઊભા રહેવું પડે છે. જો આવી રીતે તે સમયે લોકો પાણી માટે ઝઘડે છે. પછી આ એમ કહે છે કે અમે કૂવામાંથી પાણી મેળવીએ છીએ. નજીકનો કૂવો એક વર્ષ પહેલાં સુકાઈ ગયો હતો. હવે અમારે બીજા કૂવા સુધી દૂર દૂર સુધી પાણી ભરવા જવું પડે છે. આ છોકરી એમ કહે છે કે અમને ઘરે પાણી અડધા કલાક માટે મળે છે અને આખો દિવસ તેને ઉપયોગમાં લેવા ટાંકી ભરીએ છીએ. ક્યારેક તો તે ગંદુ પણ હોય છે. અમને અમારા નળમાંથી આખો દિવસ પાણી મળે છે. આ એમ કે છે નજીકમાં હેન્ડપંપ છે, પણ અમને જે પાણી મળે છે તે ખારું હોય છે. અમારે પીવાનું પાણી ખરીદવું પડે છે. તો આ છોકરો એમ કહે છે કે અમે પાણી પુરવઠાની પાઇપ સાથે સીધો પંપ જોડેલો છે, હવે અમને કોઈ મુશ્કેલી નથી. આ છોકરો એમ કહે છે કે અમારે બોરવેલથી પાણી ખેંચવા માટે મોટર મૂકવી પડે છે અને અમે ઈચ્છીએ ત્યારે પાણી મેળવીએ છીએ. અને આ એમ કહે છે કે અમે પાણી કેનાલમાંથી મેળવીએ. હવે તમારા ઘરે આ બધી રીતમાંથી કેવી રીતે પાણી આવે છે અહીંયા તમારે રાઈટની નિશાની કરવાની. બધાને જીવવાનો હક છે, તેમ છતાં શું દરેક વ્યક્તિ જીવવા માટે પૂરતું પાણી મેળવે છે? અમુક વિસ્તાર એવો છે કે જ્યાં પાણીની બહુ જ તંગી હોય છે. અમુકને તો પીવા માટે પણ પાણી નથી મળતું. એવું કેમ હશે કે કેટલાક લોકોએ પીવાનું પાણી ખરીદવું પડે છે? કેટલાક લોકો જમીનમાં ઊંડેથી બોરવેલમાંથી પાણી મેળવે છે. તમે ક્યારે એવું જોયું છે? ઘણા લોકો સીધા પાણી પુરવઠાની પાઇપ સાથે પંપ કેમ જોડે છે?
જો હાઇડ્રોલિક વિભાગ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનું જળ બિલ છે. જળ વેરો જે આપણે ભરીએ છીએ, જેમ કેમ લાઇટ બિલ આવી રીતે જળ બિલ હોય જો છે. આ બિલ કઈ ઓફિસેથી આવ્યું છે? તો કે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી. શું તમારે પણ પાણીનું બિલ ઘરે મળે છે? પૂછજો તમારા મમ્મી પપ્પાને, મળતું હશે, બરાબર? શું તમારે પાણી માટે બિલ ભરવું પડે છે? કેટલું? પાણીનો ભાવ જુદી જુદી કોલોનીમાં જુદો જુદો હોય છે, તો બધું તમે તમારા વડીલને, જો અહીંયા ભાવ લખેલો છે, કુલ કેટલી રકમ ચૂકવવાની, અગાઉ કેટલી હતી, એ બધું બિલમાં લખેલું છે. કેટલાક એવા સમૂહ છે કે જે જુદા જુદા વિસ્તારમાં લોકોને પાણી લાવી આપવા માટે સખત મહેનત કરે છે. તેઓ વડીલોને તેમના સમયે પાણીની વ્યવસ્થા વિશે પૂછે છે. તેઓ જૂના તળાવ અને નાળા ફરી બંધાવે છે અને નવા પણ બનાવે છે. ચાલો જોઈએ એક સમૂહ જેનું નામ છે તરુણ ભારત સંઘ. તેમણે દડકી માઈને કેવી રીતે મદદ કરી? આ દડકી માઈ છે, તે રાજસ્થાનના અલવર જિલ્લાના એક ગામમાં રહે છે. ગામની સ્ત્રીઓએ આખો દિવસ ઘર અને પ્રાણીઓની સંભાળ રાખવામાં વિતાવવો પડે છે. ઘણી વખત તો તેઓને પ્રાણી માટે કૂવામાંથી પાણી ખેંચવું પડે છે. ઉનાળામાં જ્યારે કૂવા સુકાઈ જાય ત્યારે તેઓએ ગામ છોડી દેવું પડે છે. દડકી માઈએ આ સમૂહ વિશે સાંભળ્યું અને મદદ માટે પૂછ્યું. ગામના લોકો અને આ સમૂહના સભ્યોએ સાથે મળીને એક તળાવ બનાવ્યું, જેથી પ્રાણી માટે ખોરાક અને પાણીની મુશ્કેલી હવે ઓછી થઈ ગઈ. લોકોને વધારે દૂધ મળતું થઈ ગયું, એટલે એની કમાણીમાં પણ વધારો થયો. તમે કોઈ સમાચાર પત્રમાં આવા સમાચાર વાંચ્યા છે? લોકો તેમની પાણીની પરેશાનીનો ઉકેલ કેવી રીતે લાવે છે? તો સરસ મજાનો છઠ્ઠો પાઠ હતો પાંચમા ધોરણનો. ફરી પાછા આપણે સાતમા પાઠમાં મળીશું. ત્યાં સુધી બાય બાય.